નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમીરગઢના ઝાંઝરવા ગામે વીર મહારાજના મંદિરે આદિવાસી સમાજની બેઠક મળી હતી. આ બેઠકમાં આદિવાસી યુવાનોને જાતિના દાખલા મેળવવામાં પડતી મુશ્કેલીઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી. સમાજના આગેવાનોએ આવતીકાલે અંબાજી ખાતે આવી રહેલા મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવાનો નિર્ણય લીધો છે. આદિવાસી સમાજનો મુખ્ય પ્રશ્ન જાતિના દાખલાઓમાં થતી હેરાનગતિ છે. આના વિરોધમાં આગળ કઈ રીતે લડવું તેની રણનીતિ ઘડવા માટે આ બેઠક યોજાઈ હતી. સમાજના આગેવાનો દ્વારા સ્થાનિક કચેરીઓ જેમ કે કલેક્ટર અને મામલતદાર કચેરીમાં અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા હવે મુખ્યમંત્રીને રજૂઆત કરવાનો નિર્ણય લેવાયો છે. તેઓ મુખ્યમંત્રી સમક્ષ આ સમસ્યાના નિરાકરણ માટે સમય મર્યાદા પૂછશે. આ ઉપરાંત આગામી 17મી તારીખે ટ્રાઇબલ વિસ્તારની શાળાઓને એક દિવસ માટે બંધ રાખવાનું એલાન પણ કરવામાં આવ્યું છે. આ નિર્ણય અમીરગઢ તાલુકાની તમામ ટ્રાઇબલ શાળાઓને લાગુ પડશે. આ અંગે ધ્રાંગી રાકેશભાઈએ જણાવ્યું હતું કે સ્ટાર્ટિંગમાં મારી કંડક્ટરમાં નોકરી લાગી હતી, ત્યારથી અત્યાર સુધીમાં 3 વર્ષ થઈ ગયા છે. પ્રમાણપત્ર ખરાઈ માટે ગાંધીનગર દ્વારા પુરાવા આપવા પડશે તેમ કહેવામાં આવ્યું હતું. મેં બધા જ પુરાવા આપ્યા હતા ત્યારે તેમણે કહ્યું હતું કે વર્ષ 1950 પહેલાનું શાળાનું રેકોર્ડ લઈને આવો. જે બધા પુરાવા આપવા છતાં એ જાતિ પ્રમાણપત્ર રદ કરવા માટે ભલામણો કરે છે. તમે વર્ષ 1950 પહેલાના ભણેલાના પુરાવા લઈને આવો ત્યારે અમારા પરદાદાઓ બધા અભણ હતા. જે તે સમયે શાળાની કોઈ સ્થાપના ન હતી, ગામમાં ભણતર ન હતું, એટલે જે તે સમયનું શાળાનું રેકોર્ડ મળતું નથી. મેં બધા પુરાવા આપ્યા છતાં આજ દિન સુધી મારે 3.5 વર્ષ થઈ ગયા, પરંતુ જાતિના દાખલાનું નિરાકરણ આવ્યું નથી, જેના લીધે મને ઓર્ડર મળતો નથી. કલેક્ટર કચેરીમાં રજૂઆત કરી તો ખાલી આશ્વાસન આપવામાં આવે છે, પરંતુ આજ દિન સુધી કશું નિરાકરણ આવ્યું નથી. આ અંગે ઈશ્વર ડામોરે જણાવ્યું હતું કે આજે સમગ્ર આદિવાસી સમાજનો સળગતો પ્રશ્ન એ છે કે જાતિ અંગેના દાખલાઓમાં હેરાનગતિઓ થાય છે. પુરાવાના નામે આ વિશ્લેષણ સમિતિના અધિકારીઓએ યુવાનોનું જીવાનું હરામ કરી નાખ્યું છે. એમના દાખલાઓ રદ કરવાના હુકમો કર્યા છે. એમના વિરોધમાં આગળ કઈ રીતે લડવું અને કઈ રીતે રણનીતિ અપનાવવી એ બાબતની મિટિંગ હતી. અમારા વિસ્તારમાં આવતીકાલે મુખ્યમંત્રી પધારી રહ્યા છે, તો અમે અમારા વિસ્તારના જેટલા પણ યુવાનો છે જેમણે સરકારી નોકરીઓ મળી છે કે જેમના દાખલાઓ નથી આવ્યા, તેમની રજૂઆતો લઈ સમગ્ર આદિવાસી સમાજના યુવાનો આગેવાનો સાથે મુખ્યમંત્રી સમક્ષ જવાના છે. કેમ કે કલેક્ટર કચેરી કે મામલતદાર કચેરીઓ અનેક આવેદનપત્ર આપીને અમે થાકી ચૂક્યા. હવે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપીને ત્યાં માંગણી કરવાની છે કે તમે અમારી આ સમસ્યાનું કેટલા સમયમાં નિરાકરણ લાવશો. આવનારી 17 તારીખ છે એ સમગ્ર અમીરગઢ તાલુકામાં શાળા બંધનું એલાન પણ આપ્યું છે. આવનારા સમયમાં ગામે ગામ જઈ સંકલન કરી અને 17 તારીખે શાળા અમારા જે ટ્રાઇબલ વિસ્તારની જે મૂળ શાળાઓ છે એ શાળાઓને એક દિવસ બંધનું એલાન કરીએ છીએ.